બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હાલા વાલા હીરની દોરી કાનાને હાલા ગાવ રે, ઘડીક જંપી જાવ તો કાના જમના પાણી જાવ રે. હાલા વાલા હીરની દોરી કાનાને હાલા ગાવ રે, ઘડીક જંપી જાવ તો કાના જમના પાણી જાવ રે. સોના રૂપાનું પરણિયું ને હીરની દોરી હાથ રે, હળવે હળવે હિસકો નાખું જોઈ જા મારા લાલ રે. સોના રૂપાનું પરણિયું ને હીરની દોરી હાથ રે, હળવે હળવે હિસકો નાખું સુઈ જા મારા લાલ રે. સજવારી તો કાઢી નથી ને ઘરમાં રેલમછેલ રે, ઘડીક જંપી જાવ તો કાના જમના પાણી જાવ રે. સજવારી તો કાઢી નથી ને ઘરમાં રેલમછેલ રે, ઘડીક જંપી જાવ તો કાના જમના પાણી જાવ રે. સારે ઠેકાણે સગપણ કરશું રૂડી લાવશું વહુ રે, જાડી તારી જાન જોડશું જાનમાં અમે સવરે. સારે ઠેકાણે સગપણ કરશું રૂડી લાવશું વહુ રે, જાડી તારી જાન જોડશું જાનમાં અમે સવરે. સુરત શેરની સાડી મગાવું રૂપિયા ખર્ચા બોવરે, પેરી ઓઢી રસોઈ કરશે કાના તારી વહુ રે. સુરત શેરની સાડી મગાવું રૂપિયા ખર્ચા બોવરે, પેરી ઓઢી રસોઈ કરશે કાના તારી વહુ રે. શીરો બનાવે પૂરી બનાવે પૂરી બનાવે બોવરે, આપણે સૌ તો જમવા બેસીએ તાણ કરે તારી વહુ રે. શીરો બનાવે પૂરી બનાવે પૂરી બનાવે બોવરે, આપણે સૌ તો જમવા બેસવી તાણ કરે તારી વહુ રે. ગામે ગામની ગાયો મંગાવવા ગાયો મંગાવું બોવરે, વાકે અંગૂઠે ગાય દોવે કાના તારી વહુ રે. ગામે ગામની ગાયો મંગાવું ગાયો મંગાવું બોવરે, વાકે અંગૂઠે ગાયું દોવે કાના તારી વહુ રે. ગાવલડી તો દોઈ નથી ને દૂધડા ક્યાંથી દવ રે, ઘડીક જંપી જાવ તો કાના માખણ મિશ્રી દવ રે. ગાવલડી તો દોઈ નથી ને દૂધડા ક્યાંથી દવ રે, ઘડીક જંપી જાવ તો કાના માખણ મિશ્રી દવ રે. હાલા વાલા હીરની દોરી કાનાને હાલા ગાવ રે, ઘડીક જંપી જાવ તો વાલા જમના પાણી જાવ રે. હાલા વાલા હીરની દોરી કાનાને હાલા ગાવ રે, ઘડીક જંપી જાવ તો વાલા જમના પાણી જાવ રે. બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય. મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.